જય ઊંચડી હનુમાન દાદા. મિત્રો, જ્યારે આપણે ચોથા દિવસે ભિક્ષા મળી ત્યારે આપણે 4 રોટલી જેટલી મળી, એટલે ચારે એક એક રોટલી બનાવી અને જ્યારે જમવાની તૈયારી કરતા હતા તો એક સાધુ મહાત્મા આવ્યા છે. તો સાધુ મહાત્માએ કીધું, ભિક્ષામ દેહી, હું છેલ્લા 3 દિવસથી ભૂખ્યો છું, મને જમવાનું નથી મળ્યું, મને જમવાનું આપો. તો સૌથી મોટા ભાઈએ કીધું કે તમારે પણ 3 દિવસના ઉપવાસ છે અને તમને અત્યારે આપી દઈએ તો અમે હું ચૂલાના દેતવા ખાવી. જે પછી અત્યારે તમને પહેલાં મળ્યા એ આપણા મોટા ભાઈ છે, જે સાધુ મહાત્માના શ્રાપને કારણે અત્યારે દેતવા ખાય અને તપ કરે છે. પછી જ્યારે બીજા ભાઈ પાસે માગ્યું તો બીજા ભાઈએ કીધું કે મહાત્મા, અમારે પણ 3 દિવસનો ઉપવાસ છે અને તમને આપી દઈએ તો અમે હું ચૂલાની રાખ ખાવી. જે બીજા નંબરના તમને ઋષિમુનિ મળ્યા એ જે રાખ ખાય અને તપસ્યા કરે છે એ આપણે બીજા નંબરના ભાઈ હતા. ત્રીજા નંબરનો ભાઈ એટલે હું, જે મારી પાસે માગ્યું એટલે મેં કીધું કે અમારે પણ 3 દિવસનો ઉપવાસ છે, અમે તમને ખાવાનું આપી ને અમે હું પછી મરવી. જે સાધુ મહાત્માને શ્રાપને કારણે અત્યારે હું જન્મું છું અને મૃત્યુ પામું છું, જન્મું છું અને મરું છું. તો અત્યારે અહીં જન્મો અને મરી ગયો, હવે મારે બીજા ઘરે જન્મવાનું છે અને મરવાનું છે. એ શ્રાપના કારણે હું અલગ અલગ ઘરે જન્મ લઉં છું અને તરત જ મરી જાઉં છું. અને જે તમે ચોથા નંબરના ભાઈ એટલે કે તમે સૌથી નાના, તમારી પાસે સાધુ મહાત્માએ માગ્યું ને તો તમે સંકોચ કર્યા વિના એમને આપી દીધું અને આલ્યો કીધું કે મહાત્મા, મારી પાસે એક જ રોટલી છે જે તમે જમી અને તમારી ભૂખને તૃપ્ત કરો. મારી પાસે જો બીજી રોટલી હોત તો પણ હું તમને આપે. જે તમારી ઉપર સાધુ મહાત્મા પ્રસન્ન થયા અને કીધું કે જા, તું રાજ ભોગવજે. તેથી આપણે મોટા ભાઈ જે છે એ આગ ખાઈ જીવે છે, બીજા નંબરના ભાઈ જે છે એ રાખ ખાઈને જીવે છે, ત્રીજા નંબરના ભાઈ એટલે હું જે વારંવાર મરું છું અને તમે રાજ ભોગવો છો. તો તમારો જવાબ મળી ગયો. તો રાજા, અહીં કરેલું અહીં જ ભોગવવાનું છે. સારા કર્મ કરો તો સારું અને ખરાબ કર્મ કરો તો ખરાબ. અસ્તુ. જય શ્રી રામ.